બાપના આશીર્વાદ આશીર્વાદ જ આરામ આપે છે એ મરવા પડ્યો ત્યારે પોતાના એકના એક દીકરા ધર્મપાળને બોલાવી તેણે કહ્યું બેટા મારી પાસે કાંઈ ધનમાલ નથી મિલકતમાં હું તને મારા આશીર્વાદ દેતો જાઉં છું કે તારા હાથમાં ધૂળનું સોનું થઈ જજો દીકરાએ માથું નમાવી બાપના આશીર્વાદ ઝીલ્યા બાપે સંતોષથી પ્રાણ છોડ્યા હવે ઘરનો ભાર ધનભાળના માથે આવ્યો તેણે એક નાનકડી હાટડી શરૂ કરી ધીરે ધીરે તેની કમાણી વધતી ચાલી તેણે ધંધાનો વિસ્તાર કરવા માંડ્યો ધંધાના વિસ્તાર સાથે કમાણી પણ વિસ્તરી ગામના શ્રીમંતોમાં એની ગણતરી થવા લાગી એને ખાતરી હતી કે મારા પિતાના આશીર્વાદનું જ આ ફળ છે પિતાએ આખી જિંદગી દુઃખ વેઠ્યું પણ ધીરજ ન ખોય શ્રદ્ધા ન ખોય પ્રમાણિકતા ન ખોઈ તેથી તેમની વાણીમાં બળ આવ્યું તેમના આશીર્વાદ ફળ્યા અને હું સુખી થયો તેના મોઢે આવી વાત સાંભળી એક જણે કહ્યું તમારા પિતામાં આવી તાકાત હતી તો એ પોતે કેમ કશું કમાયા નહીં ધર્મપાળે કહ્યું હું પિતાની તાકાતની વાત નથી કરતો પિતાના આશીર્વાદની તાકાતની વાત કરું છું આમ જ્યારે ત્યારે એ બાપના આશીર્વાદના ગુણ ગાતો તેથી લોકો મશ્કરીમાં તેને બાપનો આશીર્વાદ કહી બોલાવતા ધનપાળને એથી ખોટું લાગતું નહીં એ કહેતો કે બાપના આશીર્વાદને લાયક નીવડું એટલે બસ આમ વર્ષો વીત્યા ધનપાળનો વેપાર ખૂબ વધ્યો એના વહાણો દેશ સાવર ફરતા અને માલની લે વેચ કરતા એની કમાણીનો પાર ન હતો એકવાર એને થયું કે આમ વેપાર રોજગારમાં નફો જ નફો થયા કરે એ સારું નહીં કોઈ વાર નુકસાનનો પણ અનુભવ કરવો જોઈએ એણે એક મિત્રને કહ્યું દોસ્ત કાંઈ નુકસાનનો ધંધો બતાવ મિત્રને થયું કે આને ધનનો મદ ચડ્યો છે એ એવું સમજે છે કે થઈ થઈને મને શું નુકસાન થવાનું છે કાન ખજૂરાનો એક પગ ભાંગ્યો તો શું તો હવે એને એવો ધંધો દેખાડું કે ઊંધે માથે ખાડામાં પડે એણે કહ્યું તો એમ કર વહાણમાં લવિંગ ભરી જાજીબાર વેચવા જા અવશ્ય એ ધંધામાં તને ખોટ જશે ધર્મપાળને આ વાત બરાબર લાગી જાજીબાર જો લવિંગનો દેશ ત્યાંથી લવિંગ ભારતમાં આવે ને દસ બાર ગણા ભાવે વેચાય એ લવિંગ ભારતમાંથી ખરીદી જાજી વેચવા જવું એટલે સીધી જ પાઈ પાયમાલી ધર્મપાળે નક્કી કર્યું કે નુકસાનનો આ અનુભવ પણ લેવો એટલે ભારતમાંથી મોંઘા ભાવે લવિંગ ખરીદી વહાણ લઈ તે જાજીબાર ગયો જાજીબારમાં સુલતાનનું રાજ્ય હતું ધર્મપાળ વહાણમાંથી ઉતરી રેતીના લાંબા પટમાં થઈને બીજા વેપારીઓને મળવા જતો હતો ત્યાં સામેથી આવતા સુલતાન એને મળ્યા ખંભાત બંદરથી આવેલા વેપારીને જોઈ સુલતાને તેમનો આદર કર્યો ધર્મપાળે જોયું તો સાથે સંખ્યામાં હતા એ હાથમાં ભાલા તલવાર કે બંદૂક નહીં ચાળણીઓ હતી એ જોઈ ધર્મપાળને નવાઈ લાગી તેણે સુલતાનને વિનયપૂર્વક આનું કારણ પૂછ્યું સુલતાને હસીને કહ્યું વાત એમ છે કે આજે સવારે હું આ સમુદ્ર તટ પર ફરવા આવેલો ફરતા ફરતા મારી આંગળીએથી એક વીંટી ક્યાંક નીકળી પડી રેતીમાં વીંટી કયા ગરી ગઈ એની ખબર પડી નહીં રેતી ચાળીને વીંટી શોધવા હું આ સિપાહીઓને અહીં લઈ આવ્યો છું ધર્મપાળે કહ્યું વીંટી બહુ કિંમતી હશે સુલતાને કહ્યું ના એનાથી ઘણી વધારે કિંમતી વીંટીઓ મારી પાસે છે પણ આ તો એક ફકીરના આશીર્વાદની વીંટી છે હું માનું છું કે મારી સુતાન પાયો એ આશીર્વાદ છે એટલે મારે મન એ વીટીનું મૂલ્ય સલ્તનત કરતા એ વધારે છે આટલું કહી સુલતાને કહ્યું બોલો શેઠ આ વખતે શું માલ લઈને આવ્યા છો ધર્મપાલે કહ્યું લવિંગ લવિંગ સુલતાનની નવાઈ પાર ન રહ્યો આ લવિંગના દેશમાં તમે લવિંગ વેચવા આવ્યા છો કોણે તમને આવી મતી આપી નક્કી એ કોઈ તમારો દુશ્મન હશે અહીં તો એક પૈસામાં મુઠો ભરીને લવિંગ મળે છે અહીં તમારા લવિંગનું શું ઉપજ છે ધર્મપાળે કહ્યું મારે એ જ જોવું છે લાખોની ખોટ ખાવા માટે જ હું અહીં આવ્યો છું આ જ લગી જે ધંધો મેં કર્યો તેમાં મને હંમેશા નફો જ થયો છે મારા બાપના આશીર્વાદનું એ ફળ છે એ આશીર્વાદ આજે અહીં કેવી રીતે કામ કરે છે તે મારે જોવું છે સુલતાને કહ્યું બાપના આશીર્વાદ એ વળી શું ધર્મપાળે કહ્યું જિંદગી તેમણે ભગવાનનું નામ લઈ મારા માથા પર હાથ મૂકી મને આશીર્વાદ આપ્યા હતા કે તારા હાથમાં ધૂળનું સોનું થઈ જશે બોલતા બોલતા જુસ્સામાં આવી તેણે નીચા નમી મુઠ્ઠો ભરી સમુદ્ર તટની રેતી લીધી ને ચારણીથી ચારણી પેઠે આંગળામાંથી રેતી નીચે જરવા દીધી તો એની પાર ન રહ્યો એના સોનાની વીટી હતી એ જ પેલી સુલતાનની ખોવાયેલી વીટી વીટી જોઈ સુલતાન ખુશ ખુશ થઈ ગયો તે બોલી ઉઠ્યો વાહ ખુદા તારી કરામતનો પાર નથી તું બાપના આશીર્વાદને સાચા પાડે છે ધર્મપાળે કહ્યું ફકીરના આશીર્વાદને પણ એ જ સાચા પાડે છે સુલતાન હેતથી ધર્મપાળને ભેટી પડ્યો કહે માંગ માંગ માંગે તે આપું ધર્મપાળે કહ્યું આપ સો વર્ષના થાવો અને રૈયતનું રૂઢી રીતે પાલન કરો એ સિવાય મારે બીજું કંઈ ન જોઈએ સુલતાન અધિક ખુશ થયો તેણે કહ્યું તમારો બધો માલ હું મુદ્દલ કરતા બમણી કિંમતે રાખી લઉં છું જો નીતિ સાચી અને પિતાના આશીર્વાદ હોય તો દુનિયામાં કોઈની તાકાત નથી તમને ક્યાંય પાછળ પાડે બાપની સેવાનું ફળ અચૂક મળે જ છે આશીર્વાદ જેવી મોટી ધન સંપત્તિ નથી